શિનોર ગોપાલ કોટન જીન ખાતે શિનોર તાલુકા આદિવાસી હિત સંગઠન દ્વારા પ્રથમ સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં 23 જેટલા જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. શિનોર તાલુકા આદિવાસી હિત સંગઠન દ્વારા શિનોર ગોપાલ કોટન જીન ખાતે પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 23 જેટલા જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવા, વડોદરા જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ સતીશ પટેલ, શિનોર તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ ચંદ્રવદન પટેલ, શિનોર એપીએમસી ચેરમેન સચિન પટેલ, શિનોર તાલુકા આદિવાસી હિત સંગઠન પ્રમુખ અશોક વસાવા, ઉપપ્રમુખ રોબિન વસાવા સહિત સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા અને નવયુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે શિનોર મુકામે શિનોર તાલુકા આદિવાસી હિત સંગઠન દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે શિનોર તાલુકા આદિવાસી હિત સંગઠનની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
આદિવાસી સમાજ બચે અને આદિવાસી સમાજમાં ખર્ચા ઓછા થાય એ કારણસર અમે સૌ પ્રથમ પહેલીવાર આ શિનોર ખાતે સમૂહલગ્નનું આયોજન કર્યું છે. એની અંદર સમગ્ર વસાવા સમાજ અને વસાવા સમાજ ગુજરાતના પ્રમુખશ્રી અને સમગ્ર ટીમે અમને ખૂબ સહકાર આપ્યો છે અને સાધન પણ સમગ્ર સમાજમાં તેમને કુકર છે, સ્ટીલના ઘોડા છે, આમ બધા 25થી 30 જાતની આઈટમ અમને કન્યાઓને આપવામાં આવી છે.